નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના શિવ ભક્તોએ શ્રાવણ મહિના દરમિયાન ચારેય સોમવારને પાવન અવસર બનાવી ચાર જ્યોતિર્લિંગોમાં ફૂલોનો અદ્ભુત શણગાર કર્યો હતો. આ પવિત્ર સંકલ્પનો આજે સમાપન થયું છે. વડોદરા શહેરના શિવ ભક્તોએ શ્રાવણ મહિના દરમિયાન ચારેય સોમવારને પાવન અવસર બનાવી ચાર જ્યોતિર્લિંગોમાં ફૂલોનો અદ્ભુત શણગાર કર્યો હતો. આ પવિત્ર સંકલ્પનો આજે સમાપન થયું છે, જેમાં પ્રથમ સોમવારે સોમનાથ જ્યોતિર્લિંગનો શણગાર કરવામાં આવ્યો હતો, બીજા સોમવારે મહાકાલ જ્યોતિર્લિંગ ઉર્જાસભર રીતે શણગારાયો, ત્રીજા સોમવારે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગને પુષ્પોથી ભવ્ય શોભિત કરવામાં આવ્યું હતું, તો ચોથા અને અંતિમ સોમવારે નાગેશ્વર જ્યોતિર્લિંગનું દ્રષ્ટિ ચમત્કારિક શણગાર કરી આ પાવન સેવા પૂર્ણ કરવામાં આવી છે. આ દિવ્ય સેવા કાર્યમાં વડોદરાના ભક્તોમાંથી સ્વેજલ વ્યાસ, ગુજરાત ક્રેડાઈના વાઇસ પ્રેસિડેન્ટ મયંક પટેલ, હેમંતભાઈ પટેલ, પ્રિતેશભાઈ શાહ, કમલેશભાઈ ઠક્કર, જયેન્દ્રભાઈ શાહ, જયેશભાઈ શાહ, ગોપાલભાઈ પટેલ, નીલાંગભાઈ વૈદ્ય જેવા શિવપ્રેમીઓએ મુખ્ય યોગદાન આપ્યું હતું. તેમના સમર્પિત સહયોગ અને ભક્તિભાવથી આ સેવા કાર્ય શક્ય બન્યું છે. શિવ ભક્તોનો આ શ્રદ્ધાભાવ યથાવત રહે તે હેતુથી આગામી ધાર્મિક પ્રસંગોમાં પણ વિશિષ્ટ શણગાર કરવામાં આવશે, જેમાં આવનારી ગણેશ ચતુર્થીના પાવન દિવસે સિદ્ધિવિનાયક મુંબઈનું પુષ્પ શણગાર કરવામાં આવશે. જ્યારે દિવાળી દરમિયાન કેદારનાથ ભગવાનના કપાટ બંધ થવાના હોય ત્યારે વડોદરાના શિવભક્તો દ્વારા જ કેદારનાથ જ્યોતિર્લિંગનો ભવ્ય શણગાર કરવામાં આવશે. આ તમામ કાર્યક્રમો વડોદરાના શિવપ્રેમીઓની એકતાનું પ્રતીક બનાવે છે અને ભક્તિભાવથી સમાજમાં આધ્યાત્મિક જાગૃતિ ફેલાવે છે.
જય નાગેશ્વર. બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ નાગેશ્વર દારૂકાવને, પહેલું સોમનાથ અને બીજું આ નાગેશ્વર. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ. આજે ભગવાન નાગેશ્વરમાં શ્રાવણ માસ નિમિત્તે જે શણગાર પુષ્પ કરેલ છે, જે ખૂબ ખૂબ સરસ, અને આજ સોમવારના દિવસે ભગવાન નાગેશ્વર મહાદેવ ફૂલથી શણગારેલા છે. તો નાગેશ્વર મહાદેવ આવા યુવાનોને હરેક શિવ મંદિર શણગારવા માટે પ્રેરણા કરે અને ભગવાન ભક્તિ સાથે એમની પૂજા કરે. ભલે, જય નાગેશ્વર મહાદેવ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.